બેટા બટી, ઓ બટી, અહીંયા જોઈ.
આયો.
વેલાય.
આઈ ગયો, આઈ ગયો. બોલો કાકા.
એક કામ કર.
હા.
તમે ભાઈ બે ગટી અને છટીને બોલાવી લેજા પેલા. પછી એક વાત કહું તમને.
હા, બોલાવી લો. સારું.
મારી જોડે કશો ધંધો હે નહીં, અમને કંઈક શીખવાડવું તો પડશે અમારે. કંઈક એવું શીખવાડું જે પૈસા પૈસા જ થઈ જાય, રૂપિયા ખીજામાં રહ્યો નહીં અને દિવાળી આવે માથા ઉપર.
બોલો કાકા આયા.
ઘટી જાવ એટલે આવો, એક વાત કહું તમને. જો આપણો ધંધો મારો હતો ને એ બધો બંધ થઈ ગયો છે, કશું મારો રૂપિયો રહ્યો નહીં.
એવું કરવાનું?
શું કહું તમારે વાત કહું તો મોબરો ને માથા ઉપર દિવાળી આવે છે,
હા.
પૈસો પૈસો છે નહીં, ઘરમાં ખાવા પીવાના ઠેકાણા નહીં.
સાચી વાત.
હું તમને શીખવાડું, તમે કામ કરો. હવે તમે જાઓ ગામ બાજુ, ચોરી કરો, બીજું કશું કરશો નહીં.
હા. હવે કાકા ચોરી કરે તો માર તો પડે નહીં પછી?
એટલે ના પડે.
આ અમન છોકરાને શું ખબર પડે?
કાકા, કોક જોઈ જશે તો ધોઈ નાખશે એમાં ત્રણે ત્રણને.
એટલે ના જોઈ નાખે, તમને એટલી ચોરી કરતા નહીં આવડે?
એ તો હાચવીને કરી લેશું હેડો ને.
હું શીખવાડું તમને.
હા બોલો.
પહેલાં પહેલાં જવાનું, ગામમાં આંટો મારવાનો, કોકના ઘેર જોવાનું કે કોણ શું કરે, ચો આગળ છે, એના ઉપર નજર રાખવાની.
હા. હા.
એ ચો આગળ છે, એ એવું લાગે કે હું હેડ્યો ઘરની બહાર, એ ઘરમાં જઈને ચોરી કરી લેવાની. એક જણા બહાર ઊભું રહેવાનું, બે જણામાં ચોરી કરે. એવું લાગે કે એક જણો કોક આવે છે, એ બૂમ ધીરે ઈશારો કરી દેવાની, ગમે તે રીતે ઈશારો ખખાડવાનું કહ્યું કે તે હેડવાનું પછી
ગાયન બાયન ગઈ લેવાનું.
સારું.
ઘરની બહાર, અને જેવું હતા એવા ગામમાં ફરતા થઈ જવાનું પાછું, કોઈને લાગવું ના જોઈએ. બીજી વાત, જો ચોરી બોરી તમારી ના થાય ને
હા. હા.
હા.
તો કોઈક રસ્તામાં આવતો હોય ને એકલો, ત્યાં લૂંટી લેવાનો, ધમકાઈ નાખવાનો, એટલે એ જાતે બી જાય, બધું આલી જ દે તમને.
એક પથરો લઈને જોડે જવાનો, લૂંટી જ લેવાનો ડાયરેક્ટ.
એટલે જે લઈને જાવ એ હોટું લે, ચક્કુ લઈને જાવ ને તો મારે લેવા દેવા નહીં, પણ તમે પૈસા લઈને આવો.
હારું.
સારું કાકા, હેડો.
હા તો જાઓ, હેરો વહેલા જાઓ.
હાલો ગામમાં જઈએ આપણે, હેડો.
અમને આવું ચોરી કરવા મોકલી દીધા હે, લઈને આવે સારું પૈસા એવું, બાકી તો દિવાળી તો ગઈ મારી એ એવું લાગે આપણે.
આ તો જે મળે એ લૂંટી જ લેવાનો હે. ફોન બોન બધું.
જે મળે એટલે લૂંટી જ લેવાનો.
અરે બહુ આજે ફોન.
લે આ રહ્યો બકરો મળી
ઓય
લે પકડ
ગયો,
ઓય ઓય ઓય
પકડ
બકરો મળી ગયો.
ઓય, શું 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 પત્ર?
પકડ, નકર પથ્થર મારા, પથ્થર મારો, બધું કાઢ
બોરે બોરે.
ઉભર ઉભર ઉભર.
કાઢ બધું.
કાન તમે કોણ છો તો કે લા ઉભો એક મોબાઈલ લઈ લા, મોઘો મોબાઈલ છે. અલા ઓય, લા આધાર કાર્ડ તો આલો તમારું. લા અરે આધાર કાર્ડ નહીં આલતા.
લૂંટી લે બધું.
પૈસા પૈસા કાઢ લો ભાઈ.
લા ભાઈ, તમારું નહીં, મારું છે. અલ્યા
લે કાઢો જલ્દી, હાલો.
અરે અરે,
ચાલો ચાલો.
છૂટો ના જોઈએ. હા કે
ના લા, કટી કટી ના.
હા નહીં છૂટો.
અલા પરવાણા ગ્રામ પંચાયત નું કામ કાઢીને આયલો અને આ લોકો નહીં ગયા. આ ફરી પોલીસ સ્ટેશન ધક્કા ખાવા પડશે. અહીં કોઈ દેખાતું નહીં. આ સબૂતી કોને લઈશ? મંગાજી પકડવા દેતા. હવે મારે મંગાજી જો જવું પડશે. મંગાજી, મંગાજી, વાત હો.
હા
અલા ખરું થયું, જવા દો ને. અલા હું તો રસ્તે આવતો હતો ગ્રામ પંચાયત નું કામ પતાવીને અને નીકળ્યો ને ત્રણ જણા હતા તો લૂંટી લીધો.
હા હા, તમે લૂંટી લીધા?
હવ
તમારે તો જિંદગીમાં કઈ ફૂચી ખાવાની નહીં, તમે તો શું લૂંટી જવાના એવા?
લા જવા દો ને. બચી કુચીને ગમે તે જોડથી પૈસા ઉછી ના લઈને બધા કઈ ભેગા કરી લા. હમણાં જ બેંકમાં જઈને આયલો.
પણ હતા કોને?
ત્રણ છોકરા હતા.
ત્રણ જણા હતા?
હા, એક તો આટલો જ હતો.
નોન નોની હાઈટ હતી ને?
હવ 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 હવે કરવું શું?
હશે કોણ કહું તમને?
તમે કમ ના ઓળખો? બોલો જોઈશ.
એક કાર્ય હતો એમાં,
હો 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 હો
એક લોટી હતી માથા.
હો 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 હો.
તા પછી બધું જાણું, પણ આપણા ગામમાં કોઈ ગણતા નહીં કશું, એટલે આપણે કશું નહીં માથાકૂટ કરતા.
ના ના મંગાજી, ખરા ખરા બચી ગયો બાપા. બોલો મંગાજી, હવે આગળ શું કરવું?
એ બીજું કોઈ ના હોય, પછી સંન્યુ આંધળું નહીં, એને ભત્રીજો જ હોય.
તો કોણ? હોવે અલા એ અલા
તા એ ચોર ને છોકરો ચોર.
એ તો ઠાઠો માઠો લઈને ફરે.
એટલે હેડ ઘેર જવું હે આપણે.
હવ હેડો. એટલે બહુ પૈસા જમા કરીને કરેલા, ઉછીના લઈને એ કરેલા. દિવાળી આવી, શું કરીએ? એટલે હેડો તમે.
જો માટે એવું તમને ખબર હે, જઈને તરત તું મારવા જ મળી, બરાબર?
હવ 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 હવ. ના ના, મંડી આજે હું તમને નહીં રોકું, મંડી પડજો, બધાને મારજો.
બસ લે હેડ.
હું આજે બોળે ચડાવી દઉં. હેડો આજે.
ના હોમે કોઈનું જોર ચાલતું નહીં. આ જો ના જરીક પવન આ બે મનની લૂમ મારી પડી ગયા અને ઊંચી. લે કોણ છે લે?
ગાડ લે બધું ગાડ.
એ ઓય,
લે ગાડી. માર લે પથરો માર, પથરો માર.
માર માર માર.
ગાડી ગઈ.
તમારી ગાચી બચી બધે ગઈ ગયો. ઊભી થા.
હા કદા હવે નહીં કરીએ.
હેડ તું, તને માફ કરાવું તું હેડ.
ના ના, છોડ દો છોડ દો છોડ દો.
છોડો અમન, જવા દો. આ જવા દો અમન. છોડો.
કઈ જવાનું નહીં. હવે તમને બેને પેલપા લઈને જઈને બોજ દઉં. હેડો ને તમ મને લૂંટવા આયા હતા ને તમે. હવે આખી જિંદગી જો તું તારી ચેવી જાય છે. બોજ દીધા, ધ્યાન રાખીને બેહી રહું. હવે બેહી રહો તમ ના જાય હે વા જોઉં. મને મારી મને લૂંટવા ફરતા હતા. એ શું મને લૂંટવાના? 1.5 ફૂટ ના થઈ.
લે ઓએ, મન ચમ મારી લે તે?
તને ખબર નહીં પડતી આ મારા ઘેર આયા હે એવું?
સંજય,
તમે બોલશો નહીં મહેમાન.
તું મારો ચમ ને પણ મને
તારા છોકરાને તારા જેવા સંસ્કાર આલવાના?
મારો છોકરો ઘેર છે જ નહીં.
ચોહી ઘેર હોય.
ચમ
ઘેર ચોહી હોય. રખડતું મેલ્યું છે એટલે એમ
એવો કોમ ઉપર ગયો છે.
મારા પૈસા
ભણવાની ઉંમરમાં લોકોને લૂંટવાના હોય તાર. જો તને કહ્યું
મને શું થયું છે
એવો આવ્યો ને, એનું નામ આવ્યું ને તો પતી ગયું તારું.
શામાં? એ પણ કશું
અહીંયા પતી ગયું એટલે ગયું તારું ઘરું એમ.
બજાર વચ્ચે મારીશું.
તમે બોલશો ને, મેં તને શું કહ્યું તું?
લા પણ પૈસા.
તમે મહેમાન ઉભા રહો.
તું શાંતિ રાખ લે, અમે બે વાત કરીએ હે, તું બોલી નહીં.
બોલાનો નહીં બોલાનો તારે?
કોને?
એ કઈ હે તાર ભત્રીજો બોલે હે.
અલે એવો બહાર કોમે ગયો છે.
જો મહેમાન આયા હે, એમને લૂંટ્યા છે.
લે પણ એમને કોણે લૂંટ્યા? મારા છોકરાએ લૂંટ્યા એવું તને ચમ નહીં ખબર?
એટલે હું બધું જોવાનો છું, એમને મેં કહ્યું ભાઈ તો બોલાય, સાચું કહું પથારી ફરી જશે તારી.
પથારી ભલે ફરી જાય પણ એને નહીં લૂંટ્યા તો બહાર કોમે ગયો છે, કહું જ ખરો હું તને.
પણ તું અહીં ઘેર પડી રહ્યું તને ચોઈ ખબર હોય નહીં લૂંટે એમ.
પણ મારો છોકરો એવો ધંધો કરે જ નહીં,
ત્યાં આખી જિંદગી એવા ધંધા કર્યા, છોકરો એવું જ કરે ને.
ના કરે એવો. મને ગળા લગીને વિશ્વાસ છે મંગા,
તને કહ્યું સાચું કહું બોલાય. આ કોળી જોઈને તને જરીક એવું નહીં લાગતું આવો ઠોકી દેશે એમ?
મને કશું લાગતું જ નહીં.
બોલાય યાર, તું કાલો ના બની ખોટો તાર. આ બોલાય ને યાર,
એ નહીં એવો.
મંગાજી,
એમ ઘરમાં જે હોય બધું લૂંટી લે હેડ.
ભાઈ શાંતિ રાખ.
જો હું તો બધું લઈ જઈશ, આઈસર ભરીને લઈ જઈશ.
સાચું કહું બોલાય હોય તો ભત્રીજાને બોલાય.
નહીં એવો
કઈ ગયો?
બહાર કોમે ગયો છે.
લૂંટારા એમન લૂંટ્યો છે,
એનું શું કરવાનું બોલ હેડ.
એ પણ ત્રણ લૂંટારા, ત્રણ લૂંટારા લૂંટી મને અભી ત્રણ લૂંટારા લૂંટવા હતા.
હા,
એનો મતલબ
બહુ મોટી ભૂલ કરી. હા, હવે મને ટપણી નાખશે, હવે મારે હેડવું પડશે એવું લાગે. ના હોય
શું ના હોય?
એવું?
એટલે તમને લૂંટી લીધા?
હું મારા કેરો વાળા ખેતરમાં હતો ને, તેમાં લૂંટવા આયા
હા હા,
અને મન પાછળ લૂંટવા આયા ને, આઈ તને બતાવું, આમ કરીને જાય લીધા. એક તો નાહી ગયો છે પણ બેના પકડી લીધા,
બરાબર.
કઈ હે હવે?
બોધ દીધા મેં.
ના હોય.
લે હાલો,
આ સન્યાના હાથમાં ના બચે.
લે હેડો.
આપણે એ પણ નહીં જવું.
કમ
હથિયાર બથિયાર હોય તો
છોકરો છે ત્રણ સુનો નો એવો. હારે હારે એમને મોકલે.
ત્રણ નહીં, બે જ છે.
તમે એમને બોલાવી લાવો.
ત્રણ નહીં, બે જ છે.
ડાપણ કર્યા કે બોલે હે વેલો એમાં જવું છે.
મારા હોત હતી.
ખોટું ખેંચાય બોલે હેડ.
તમે યાર જ્યારે આ ગામમાં આવો તો લોડીઓ લઈને આવો. અહીં મારે પેલા દારૂ નાખ્યું કે તમે એમાં પેલા એને મેલવાનો તો તમે આવરી.
અલ્યા ઉપર ઉપર, અલ્યા ઢોકેલું છે.
કોઈને ઢોકેલું હે શું છે?
આ તો હતો જ, આ તો હતો જ. એક પકડ્યો, આ હતો.
હા હા,
આ ત્રણ જણા, તમે બે કેમ ના?
ઉભા ઉભા રહો, અહીં લાઈનમાં
પેલો કઈ ગયો? મારો મંગાજી, મારો તમારા ગામનું નામ બગાડ્યું. મારી મારા મારી.
ઉભો રે, ઉભો રે. શું હતું બીજું?
ફોન હતો, ફોન.
ફોન લાય હેડ,
નહીં મારજો ફોન.
ફોન લાય. તને કહ્યું એ કર.
ફોન નહીં પણ જોઈ લો.
એ ઘટ્યું તને કોઈ ફોન લે લે તું ફોન લોકોના લે લે. હું ફોન લાય હેડ.
કોણ ગટો?
હવે તમે કયું જાણતા જ નહીં આ કોણા હે એમ.
કોના છે?
નફટ હે આખા ગામમાં આ બે જણા.
ઓવે લા, તમારા લીધે અમારા બેનો ઝઘડો થાય. મારા ગામમાં આવી ના પડે ફરી.
મારે શું તે?
આ માફ કર દે, માફ કો માં કાકા.
ઓટ ઓટ યાર, ફોન મારા, મારું મગજ ગરમ છે હો. આ તો તમારું આઈ બનશે.
ફોન તો સ્વિચ ઓફ બોલે એમનો.
બે મળેલા જ નહીં.
તમે યાર બહુ બોલ બોલ કરો વચ્ચે વચ્ચે.
તમને ખબર નહીં, આ તો બધા એક જ મારાના મણકા છે.
લા લા, મારું મગજ ખાઈ ગયું આજે. હવાર હવારમાં કઈ મળે આ લોકો?
પેન બેસ બેસ.
જો હું તો પોલીસને બોલાવાની વાત કરે. શું કેવું છે?
ના, પોલીસને ના બોલાવશો.
એટલે યાર અહીં તમારું બધું મળી ગયું તો પોલીસની શું કામ વાત કરો તમે?
એ હવાથી હોત થઈ ગઈ. બાપે ત્રણ ભત્રીજા મોકલેલા હજુ દેખાતા નહીં. એમને પકડ્યા જ નહીં હોય ને કોઈ. એમને ગધેડા શીખવાડીને તો મોકલ્યા હે બધું. તો શું કરતા હશે? હું જોવા જાઉં કે ના જાઉં વિચારવું પડશે અમારે. જોઈએ હેડો ને, એક કામ કરું, વાતો જ બાતા આવું ગામ બાજુ જોતા આવું ખરો. ધીરે ધીરે પડ્યો પડ્યો જાઉં, જોઈને આવું શું કરે યાર. ત્રણ ભત્રીજા ઘટી ભટીને છટી ચેપા હશે, ચેપા જાઓ. એક કામ કરે, સેનાજીની બાજુ જવા દેપા હોય તેમને પૂછ્યા કે આયા તા આ બાજુ.
પેલા બોલાવાનો કે નહીં બોલાવાનો?
હું તો કઉ છું ને બોલાવાનું, પણ એ આવતો નહીં. ફોન મારે પર લાગતો નહીં.
એટલે કાકો મોટો વાઘ છે,
હા ભત્રીજા,
મારા હા
ચમ તમને મારે પણ એનું? હા, શું શીખવાડ્યું પણ મેં?
આવું શીખવાડી આવું
વાત તો કર પેલા પૂરી.
આ બધું પહેરીને ફરવાના સંસ્કાર છોકરાને આવા હાલવાના?
આ તો પહેરાઈ જશું તમે.
મમન ના પૂછી શું કરી એમને પૂછ.
શું કર્યું લે તમે? અને પેલો બટી ચો ઘેર જતો રહ્યો કે તમે બે ઘેર ને નશે હવે?
એ તો ઘેર નાઈ ગયો, પણ અમને પકડી લીધા.
જોયું, આવું આવું શીખવાડે ઘેર ના નશે એમ.
પણ પકડ્યા શું કરવા તમે?
હવે 100% લાગે આ મૂર્ખાએ બધું શીખવાડ્યું છે એમ.
તમે અમને પકડ્યા શું લે એ તો કહો મને.
ચોરી કરતા હતા.
ચોરીને લૂંટતા હતા એવું કે
તમે લૂંટતા શીખી જાય, તમારે આવું બધું શીખવાડ્યું કોને?
અમને આ મહેમાન હે, મહેમાનને વચ્ચે જોયા ને તો ફોન, પછી આ જો આ વસ્તુ કાલ લીધેલું.
હા, આ તો ડુપ્લિકેટ છે, એમાં શું?
ડુપ્લિકેટ વાળી તાર મોડું ડુપ્લિકેટ જ છે ને.
હા,
ઓય, મા કાકાને કશું કહેશો?
શાંતિ ઊભો
તમે બે સાઈડમાં ઉભા રહો, હું વાત કરાવું. તમે બેન આ બધું શીખવાડ્યું કોને ચોરીને લૂંટતો?
તમે નતું કહ્યું?
જોયું? આ જોયું?
એટલે આ તો હારા માનો મારા.
કોડી કઈ ગયેલા?
અરે
કોડીમાં લેવી નહીં એટલે નકર અહીં છૂટું પડી જાય તારું. આજ આ ગબી જેવું મોડું આજ છૂટું પડી જાય તારું અહીં.
બોલો, તમારે શું કરવું છે?
માફી માંગ અને આજ પછી ઊભો રહે, ઊભો થા, ઊભો થા.
માફી માંગો તા બે.
આજ પછી કોઈ દાડો આવું નહીં થાય. અને જો આજ પછી કોઈ દાડો આવું થયું ને તો આ ગામમાંથી બહાર કાઢવામાં આવશે તમને, બરાબર?
હા હા, માફ કરી દો, માફ.
ચોખ્ખી વાત.
મંગાજી, એક વાત કહું, મારો ધંધો બધો જ જે હતો ને ચોપટ થઈ ગયો, કશું રહ્યું નહોતું.
હા,
હવે કરું શું? એક કામ કરો, તમે સેનાજી મેં થોડા થોડા પૈસા આલો તો હું ઘેર જતો, અમારી દિવાળી થઈ જાય.
ધંધો ચોપટ થઈ ગયો ને તો થોડીક મહેનત કરવાની, પછી ધંધો ચોપટ થયા પછી મહેનત કર્યા પછી બધો વારો આવે એકવાર ઉપર આવવાનો.
હા, કેટલી મહેનત કરી મેં. એક કામ કરો, થોડા થોડા ઉછીના પૈસા આલો, હું પાછા આપી દઈશ દિવાળી પતાવી.
પણ તમારે પહેલાં એવું ના કહેવું જોઈએ, લૂંટ કરાયા પહેલાં.
પહેલાંમાં હવે જે થઈ ગયું એ થઈ ગયું.
અમારે જો આ હોત તો અમે આલત પૈસા. ડાયરેક્ટ આવી રીતે લૂંટ કરાય કોઈ ઉપર?
ના ના, સારું તમારે એવું
બધા માણસો કામ કરીને જ પૈસા કમાતા હોય.
મંગાજી, એક વાત હોભરો, થોડાક પૈસા હું આલું તમને, પણ તમે મને પાછા ચાર છે.
વાત સાચી. હા, મારે બીજો નવો ધંધો ચાલુ કરે દિવાળી પછી, એટલે તમે પાછા આપી દઉં.
પેલા ધંધો શું ચાલુ કરવાનો એ કહો.
હા, એ વાત મુદ્દા
ડાયરેક્ટ કોઈને પૈસા નહીં આલવા.
દિવાળી પછી ઉત્તરાયણ આવે, બરાબર? તો હું પતંગો એ બનાવીશ અને વેચીશ.
હા, તે દિવાળી હજુ 5 દાડા વાર છે, બરાબર? તો અત્યારે અહીં પૈસા ના આલશો તમે, ઉત્તરાયણ આવે ત્યારે પૈસા આલજો, બરાબર?
તે પણ ઉત્તરાયણ તમને પતંગો બધું બનાવું, બનાવી સ્ટોક તો.
હોભરો, દિવાળી પતે ને એટલે લાભ પોચમે તમે આવો, આમ પૈસા લઈ જાઓ.
હા,
બરાબર.
સારું,
શુભ દિવસે અને સારા દિવસે પૈસા લઈ જજો. એટલે તમારે
કશો વાંધો નહીં. હે?